રાજકોટના ધોરાજીમાં કસ્ટોડિયલ ડેથ મામલે આવેદનપત્ર અપાયું. દલિત સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે. નાયબ કલેક્ટર મામલતદારને આવેદનપત્ર આપી કાર્યવાહીની માંગ કરાઈ. અઠવાડિયા પહેલા જ ધોરાજી પોલીસ સ્ટેશનમાં યુવકે ગળે ફાંસો ખાધો હતો. 3 મહિના પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરાયા હતા. ધોરાજી પીઆઈ સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. મૃતકને ઓન રેકોર્ડ 3 દિવસ ગોંધી રાખવામાં આવ્યો હોવાનો પણ આક્ષેપ છે. સ્ટેશન ઇન્ચાર્જ અધિકારી પીઆઈ સામે કોઈ જ પ્રકારની કાર્યવાહી ન થતા અત્યારે રોષ જોવા મળી રહ્યો છે.
રોજ અમે આવેદનપત્ર એ માટે આપેલું છે કે 1/9/2024ના રોજ જે ધોરાજી પોલીસ સ્ટેશનમાં કસ્ટડિયલ ડેથનો બનાવ બનેલ એને અનુસંધાને અમે આવેદનપત્ર આપ્યું છે. અને ત્યાં એ છોકરાને 3 દિવસ સુધી એમને એમ ગોંધી રાખ્યો, કાંઈ એફઆઈઆર નોંધ નથી લેવાની, કાંઈ થયું નથી. અને જે નાના નાના કોન્સ્ટેબલ પોલીસ લેડીઝ હતી એને સસ્પેન્ડ કર્યા છે. તો આ જેન્ટ્સ હતો તો એના માટે લેડીઝોને જ સસ્પેન્ડ કરવામાં આવી. બાથરૂમ ગયો હતો તો એના માટે જેન્ટ્સની જરૂર પડે ને, એના માટે અમે આ આવેદનપત્ર આપ્યું છે. અને આની કડકમાં કડક કાર્યવાહી થાય જે લોકો ગુનેગાર હોય એના માટે.
વિગત એવી છે કે કમલેશ મોહનભાઈ પરમાર નામના દલિત યુવકનું જે કસ્ટોડિયલ ડેથ થયેલ છે એ અનુસંધાને અમે આવેદનપત્ર આપેલ છે. અને એમાં પીઆઈ શ્રી ગોધમ સાહેબે જે છોકરાને 3 દિવસ ઓને ઓન રાખી અને માર મારેલો છે, ઢોર માર મારી અને નાગો કરીને નચાવેલો છે. પછી એમાં જ્યારે આરોપી એ લોકોને મરી ગયો ત્યારે જાણ બારોબાર કરી અને એમાં વહીવટ કરીને બધું પતાવી દીધું. પછી એ લોકોએ આ લોકોને હિન્દુ શાસ્ત્ર મુજબ વિધિ પણ નહોતા કરવા દેતા. અમારા દલિત સમાજમાં અમે અહીંયા દફન વિધિ કરી છે, તે લોકો બારવાનું કહેતા હતા કે આને બારી નાખો બારોબાર, એવું બધું કહી અને જે 3 લેડીઝ મહિલા છે એમાં એની કોઈ ભૂમિકા જ નથી, એની કોઈ જવાબદારી જ ફિક્સ નથી થતી, એને સસ્પેન્ડ કરી નાખ, બધું હકેલી લીધું. આ અમારો મુદ્દો છે, આમાં અમે યોગ્ય તપાસ કરવા માગીએ છીએ.
વિગતો સાથે સંવાદદાતા વિક્રમસિંહ જોડાઈ ગયા છે. વિક્રમસિંહ, કસ્ટોડિયલ ડેથ મામલે દલિત સમાજના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે, શું વિગતો? જી વિક્રમસિંહ. જી, સંપર્ક કપાયો છે. તો જે પ્રકારે નાયબ કલેક્ટર મામલતદારને પણ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને 3 દિવસ યુવકને ગોંધી રાખ્યો હોવાના આક્ષેપો પણ કરવામાં આવ્યા છે. પીઆઈ સામે કોઈ કાર્યવાહી ન થતા રોષ જોવા મળ્યો.